સોજીત્રા ખાતે સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણી. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવી પરેડ નિરીક્ષણ કર્યું. 79માં સ્વાતંત્ર્ય પર્વની આણંદ જિલ્લા કક્ષાની ઉજવણી સોજિત્રાની એમએમ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લાવાસીઓને ઉદ્બોધન કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, શ્યામજી કૃષ્ણ વર્મા, રવિશંકર મહારાજ જેવા મહાપુરુષો અને નામી અનામી શહીદોને યાદ કરી તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કલેક્ટરશ્રીએ પાકિસ્તાન દ્વારા ભારતના સાર્વભૌમત્વને પડકારતા પહેલગામ આતંકી હુમલા અને તેના જવાબમાં ભારતે અંજામ આપેલા ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે ઓપરેશન સિંદૂર મિશન એ માત્ર એક સૈનિક કાર્યવાહી ન હતી, પરંતુ ભારતની ઈચ્છાશક્તિ, રાષ્ટ્રીયતાનો ઉદ્ઘોષ અને આતંકવાદ સામે ઝીરો ટોલરન્સનો સંકેત હતો. ઓપરેશન સિંદૂર બાદ સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ માટે વહીવટી તંત્રની અપીલ પર આણંદના નાગરિકો મોટી સંખ્યામાં આગળ આવ્યા હતા, જે દેશભક્તિનું જીવંત ઉદાહરણ છે. કલેક્ટર શ્રી આણંદ જિલ્લાવાસીઓને રાષ્ટ્રસેવાને પોતાનું કર્તવ્ય માનવા બદલ હૃદયપૂર્વક ધન્યવાદ પાઠવ્યા હતા. તેમણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રચિત સંવિધાનના 75 વર્ષની ગરિમાપૂર્ણ ઉજવણીનો ઉલ્લેખ કરી આ સંવિધાનને અધિકારીની સાથે કર્તવ્યનો પાવન સંકલ્પ આપનાર દસ્તાવેજ ગણાવ્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આજના યુગમાં દેશભક્તિ એટલે નૈતિકતા, કર્તવ્ય અને જવાબદારી છે. કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી આણંદ જિલ્લામાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ થીમ પર તિરંગા યાત્રાઓ અને જિલ્લા કક્ષાના કાર્યક્રમો યોજાયા હતા. પર્યાવરણ સંરક્ષણ અને સ્વસ્થ જીવનશૈલી પર ભાર મૂકતા કલેક્ટરે પ્લાસ્ટિક પ્રદૂષણનો સૌથી મોટો સામૂહિક પડકાર ગણાવ્યો હતો. સિંગલ યુઝ પ્લાસ્ટિક સામેની લડતને રાષ્ટ્રીય લડત તરીકે ઓળખાવતા તેમણે જણાવ્યું કે પર્યાવરણનું સંરક્ષણ પણ આપણા બંધારણમાં નિર્ધારિત મૂળભૂત કર્તવ્ય છે અને વડાપ્રધાને આ માટે Mission Lifestyle for Environment આપ્યું છે. રાજ્ય સેવા હવે માત્ર સીમા પર જ નહીં, પણ આપણા ઘરની અંદર પણ છે, જેમાં પર્યાવરણના જતનની જવાબદારીનો પણ સમાવેશ થાય છે તેમ જણાવી તેમણે ઉપસ્થિત સૌને હરઘર તિરંગાના ઉમંગ અને હરઘર સ્વચ્છતાના સંકલ્પ સાથે સ્વાતંત્ર્ય પર્વમાં સહભાગી બનવા, સ્વચ્છતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક અદા કરવા અને મિશન લાઈફને જીવનશૈલી બનાવી વિકસિત ભારત નિર્માણ માટે યોગદાન આપવા અપીલ કરી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.